નમસ્કાર, હું છું કૃપાલાલ, ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. વેકેશન કોર્સની આ સિરીઝમાં અત્યાર સુધીમાં આપણે ઘણા બધા એવા વેકેશન કોર્સ વિશે વાત કરી, ત્યારે આજે આપણે બાળકો માટે એક અલગ જ અને નવી વસ્તુ કે જે બાળકોને આગળ ઉપયોગી થાય એના વિશે વાત કરવાના છીએ. આપણે વાત કરવાના છીએ ફોનિક્સ વિશે. તો આપણી સાથે આજે જોડાયા છે જયશ્રી મેમ. તો ચાલો તેમની સાથે તેમના અનુભવો વાગોળીએ અને ફોનિક્સ શા માટે જરૂરી છે તેના વિશે ખાસ વાતચીત કરીએ. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે.
Thank you ma'am. First thing કે તમે મને આ બહુ મોટી ઓપોર્ચ્યુનિટી આપી કે ફોનિક્સ એટલે શું કરીને. બેસિકલી આ કઈ નવો કન્સેપ્ટ નથી, પણ અમે જે લાવ્યા છે આ કન્સેપ્ટ ઇન્ડિયન ફોનિક્સ, એ નવું છે, આજે ગુજરાત માટે જ નવું છે કરીને.
અત્યારે આમ જોઈએ તો મારા જાણ માટે ત્યાં સુધી મને ખબર હતી કે આપ છે એ આર્કિટેક્ટ હતા, તો એ આ ક્ષેત્રમાંથી ફોનિક્સમાં આવવાનું કારણ શું અને શા માટે તમને એવું લાગે છે કે ફોનિક્સ શું છે અને બાળકોને શા માટે એ જરૂરી છે શીખવું?
Yes ma'am. યસ મેમ, મારું profession architect and interior designer છે. મારી સ્ટડી એનામાં છે અને એમાં મેં થર્ટી યર્સ વર્ક કર્યું છે. પણ મને આમ થયું કે મારે કંઈ આપવું છે કરીને આજના નવા જનરેશન માટે, તો એની માટે હું અહીંયા ડાયવર્ટ થઈ. કેમ કે જ્યારે હું અહીંયા આવી, મારું બેઝ આખું મહારાષ્ટ્રનું છે અને ત્યાં એજ્યુકેશનને બહુ ઇમ્પોર્ટન્ટ આપતા હતા. અને ઇવન આ જે ઓનબોર્ડ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ જે છે એ પૂના બેઝ જ છે અને તમને ખબર હશે કે પૂના એજ્યુકેશન માટે કેટલું હાયર ગણાય છે કરીને. તો સેમ થિંગ અહીંયા આવી અને મારો સન જ્યારે ફર્સ્ટમાં એડમિશન લીધું તો that time it's very bad condition કે એના ફ્રેન્ડ્સને જોયું તો they can't read and write also. તો સ્પેલિંગમાં તો બહુ જ બધી મિસ્ટેક થતી હતી. રેડ માર્ક્સ જે આવે એ સ્પેલિંગના અંદર આવે. જો માર્ક્સ is doesn't matter, પણ બેસિક કન્સેપ્ટ એ ક્લિયર થવું બહુ જરૂરી છે સ્ટુડન્ટની અંદર અને પેરેન્ટ્સને બી હું કહીશ કે બહુ જ આ વસ્તુ જરૂરી છે. તો મને ત્યારે આમ થયું કે મારે કાંઈક તો આપવું છે અને હું આ વેમાં ગઈ અને મેં સ્ટડી કરી, આખી આની અંદર થરોલી સ્ટડી કરી કે આ Indian phonics, why Indian phonics is necessary અને phonics is the heart of English. આપણે આમ લાગે છે કે ઇંગ્લિશ આપણે નથી બોલી શકતા, તો તમે વિચાર કરો કે જ્યારે અમેરિકામાં આપણા ગુજરાતી લોકો જઈને સરસ ફ્લુએન્ટલી ઇંગ્લિશ બોલી શકે છે, પણ જ્યારે રીડ અને રાઇટ કરવાની વાત આવે છે ને, તો ત્યારે આપણે પાછળ થઈ જાય. તો ફોનિક્સ આ બેસિક થિંગ છે કે તમે ઇઝી વેમાં રીડ અને રાઇટ કરી શકો. હવે હું તમને એક ક્વેશ્ચન પૂછું છું કે ફોનિક્સ એટલે શું? તો ફોનિક્સ is a sound. હવે જ્યારે બેબી બોર્ન થાય છે ને, તો એને કે કઈ એને ખબર જ નથી કે what is A B C D કે what is અ આ ઈ. તો જ્યારે એ કલ્ચરમાં ડેવલપ થાય છે, તો ગુજરાતી હોય કે મહારાષ્ટ્રીયન હોય કે વોટ એવર, એ જે લેંગ્વેજ એના ઘરમાં બોલાતી હોય એ એના કાન પર જાય છે સાઉન્ડ અને then he makes word and then sentence, બરાબર છે? તો સેમ થિંગ ફોનિક્સ આ જે છે એ સાઉન્ડથી. હવે હું તમને પૂછું છું કે આપણે જ્યારે ભણતા હતા સ્કૂલની અંદર, તો તમે સ્પેલિંગ મેક કરતા હતા કે લર્ન કરતા હતા?
લર્ન, કેમ કે આપણે C A T cat, D O G dog કે એમએટી મેટ કે મોટા સ્પેલિંગ એ હોય ને, તો આવા ફાઈવ લાખ સ્પેલિંગ છે મેમ. તો આટલા બધા સ્પેલિંગ આપણે ત્યારે આ ખબર નહોતું કે આપણે જેવું હિન્દી કે ગુજરાતીમાં લખીએ છીએ કે મરાઠીમાં લખીએ છીએ, વર્ડ જે બોલીએ છીએ એ જ લખીએ છીએ, એટલે ઈઝી વેમાં લખીએ. તો સેમ થિંગ અત્યારે દસ વર્ષની અંદર ફોનિક્સ ઇન્ટ્રોડક્શન થયું છે અને આપણે જે બોલીએ છીએ તો ક એટ કેટ, મ એટ મેટ, તો એ જ લખવાનું છે ઈઝી વેમાં. તો બાળકોને આટલું ઈઝી થઈ જાય છે. પણ આપણે શું કરીએ છીએ પેરેન્ટ્સ અને મધર સ્પેશિયલી કે એને કહીએ કે ભણ ભણ, તો પણ એને કઈ ખબર જ નથી. એ કે ને કાલા અક્ષર ભેંસ બરાબર, એને ઇન્ટરેસ્ટ જ નથી ક્રિએટ થતો કે એ શું ભણી રહ્યો છે કે શું રીડ કરી રહ્યો છે, શું રાઈટ કરી રહ્યો છે, એનું મિનિંગ શું છે. પણ જ્યારે અમે એને ઈઝી વેમાં એને રીડ અને રાઈટ કરતા શીખવાડીએ છીએ, એના મિનિંગ શીખવાડીએ છીએ, તો એ આટલા ઈઝી વેમાં હેપીલી શીખે છે. અને અત્યારે મારી પાસે જે સ્ટુડન્ટ મારા બેચના પાસ આઉટ થયા છે તો they are very happy, parents also very happy કે ના, બહુ જ સરસ રિઝલ્ટ છે. અને જ્યારે એ અપર ક્લાસમાં જાય છે ને, તો એ હવે સ્ટોરી બુક એ રીડ કરે, પોતાના સેન્ટેન્સ મેક કરે છે અને ટ્રાય કરે છે કે હું કાંઈ તો ફાઈવ લાઇન્સ કે સિક્સ લાઇન્સ બોલી શકું. અને એનો કોન્ફિડન્સ લેવલ આટલો વધે છે ને, કેમ કે હું એને પોતે શીખવાડા લગાડું છું બોર્ડ પર કે એ શીખે અને મને શીખવાડે. તો ત્યારે એ જયારે શીખવાડે છે ને, તો એ ક્યારે શીખવાડે માણસ કે જયારે એ પોતે શીખી ગયો હોય ત્યારે એ બીજાને શીખવાડે. તો તે બે ચીજ એમાં થાય છે કે એનો કોન્ફિડન્સ લેવલ વધે છે અને એ આખું શીખી જાય છે, એટલે ઘરે રિવાઇઝ કરવાની જરૂર નથી.
આપણે જે ઓન બોર્ડ ફોનિક્સ સોલ્યુશન જે આપણું ઇન્સ્ટિટ્યૂટ છે, તો એ બીજા કરતા કઈ રીતે અલગ પડે છે?
યસ મેમ, આ છે ને વેકેશન કોર્સ એ કરી શકો. એની અંદર અમે બેસિક ફાઉન્ડેશન જે છે એ શીખવાડીએ કે એને ઇન્ટ્રોડક્શન પાર્ટ આવી જાય અને એટલીસ્ટ સાઉન્ડ જે છે એટ ઓ સી કે થર્ડ ક, તો ત્યાં સુધી એને આવી જાય. પછી આ અમારો વન યરનો કોર્સ છે મેમ પૂરો. એમાં ફોર લેવલમાં મેં એને ડિવાઈડ કર્યો છે. પર મંથ થ્રી મંથ્સનું ડ્યુરેશન છે, તો થ્રી મંથ્સમાં હર લેવલ કમ્પ્લીટ થઈ જાય છે. અને એની અંદર અમે એમને સાઉન્ડ, બ્લેન્ડ્સ, પછી ફેમિલીઝ અને વર્ડ લિસ્ટ. તો વર્ડ લિસ્ટ અમે એટલે શીખવાડીએ છીએ કે જ્યારે એ લોકો આમાંથી બારે પડે ને, તો એ ઇઝી વેમાં પોતાના સેન્ટેન્સ મેક કરે છે અને પોતાના સેન્ટેન્સ રીડ અને રાઇટ કરે છે. એની માટે અમે વર્ડ લિસ્ટ શીખવાડીએ છીએ અને ફેમિલી પણ શીખવાડીએ છીએ. જેવું તમને હું એક્ઝામ્પલ આપું કે ઇન્ટ્રોડક્શન વર્ડ છે કે પોલ્યુશન વર્ડ છે, પણ આ એક સાથે એ લર્ન કે રાઇટ નથી કરી શકતો ને આપણે લર્ન તો અમે કરાવતા જ નથી, એમને અમે કહીએ સ્પેલિંગ મેક કરો. જ્યારે એની ક્રિએટિવિટી એ ત્યાં પ્રેઝન્ટ થાય છે અને એ ટ્રાય કરે છે મેક કરવાનું, તો ઇઝી વેમાં એ ફોનિકલી એ મોટા મોટા સ્પેલિંગ રીડ કરે છે અને રાઇટ કરે. અને આની અંદર એ લોકો કેમ કે કોઈ બી સ્પેલિંગ થ્રી લેટર છે, ફોર લેટર છે, ઇઝી વેમાં છે, પણ જ્યારે સેવન લેટર, ટેન લેટર્સમાં સ્પેલિંગ થાય છે ને, તો ક્યાં એને સ્ટોપ કરવું છે, ક્યાં એને પોઝ કરવું છે, એ અમે બહુ સરસ રીતે લાસ્ટમાં જે અમારું હોય છે ફોર્થ લેવલ પછી, તો એમાં એ ટુ ઝેડ આખા સ્પેલિંગ અમે એમને વિથ સેન્ટેન્સ સાથે એમને સમજાવીએ છીએ કે ના, કેવી રીતે તમને એનું, એના લીધે એનું પ્રોનાઉન્સિએશન જે છે એ બહુ ક્લિયર થાય છે.
ફોનિક્સ શીખવું શા માટે બાળકો માટે જરૂરી છે?
યસ મેમ, તો વાય તમે પૂછ્યું હતું, તો અમે જે છે આ અમારો પોતાનો સિલેબસ અમે ડિઝાઇન કર્યો છે મેમ. અમારી પોતાની ચાર લેવલ જે છે એની અંદર એટ બુક્સ આપીએ છીએ, કીટ પ્રોવાઈડ કરીએ છીએ, સ્ટેશનરી પ્રોવાઈડ કરીએ છીએ. ખાલી પેરેન્ટ્સને બાળકને અમારી પાસે મોકલવાનું છે, તો અમે એને પૂરું, આપણે કહીએ ને કે એક માટીનો ઘડો છે કે આપણે એને કેવી રીતે મોલ્ડ કરવાનું છે ને, એ ટીચરની હાથમાં છે. બસ તમે અમારી પાસે મોકલી દો. અને હું હજી એક વાત આમાં કહેવા માંગીશ પેરેન્ટ્સને કે આમાં એજ બાર કોઈ નથી. ફોર્થ એજથી લઈને ફોર્ટીન એજ સુધી બધા બાળકો આની અંદર આવી શકે અને જેટલું તમે નાનપણમાં એને આપશો ને, કેમ કે એનું માઇન્ડ આખું ફ્રેશ હોય છે. તો મારા જે આની અંદર મેં નોટિસ કર્યું છે કે નાના જે સ્ટુડન્ટ હોય છે ને, એ બહુ જલ્દી કેચ કરે છે, કેમ કે એમનું ગ્રાસ્પિંગ બહુ હોય છે અને એમનું જે માઇન્ડ છે એ એમ્પ્ટી હોય છે. એટલે આપણે જેને જેવી રીતે એને આપણે શેપ આપવો છે અને જેની જેવી રીતે આપણે એને પ્રેઝન્ટ કરવું છે ને, એ બહુ જલ્દી આટલા ઇઝીલી કેચ કરીને, આટલા ઇઝીલી સ્ટડી કરીને કે છે ને. પણ મોટા મોટા જેવા થાય છે ને, તો એ લોકોનું કોન્સન્ટ્રેશન થોડું ઓછું થતું જાય. એવું નથી કે એમનો રિઝલ્ટ નથી મળતો, એમનો રિઝલ્ટ બેસ્ટ મળે છે, પણ ત્યાં થોડો એફર્ટ્સ વધારે કરવો પડે અને નાના છોકરાઓને રમત રમતમાં કેવી રીતે શીખી જાય ને. અને બીજું તમે પૂછ્યું કે ડિફરન્ટ કેવી રીતે, તો અમે લોકો અહીંયા સ્ટોરી ફોર્મમાં શીખવાડે, એનો ઇન્ટરેસ્ટ ક્રિએટ થાય. મારી પાસે એવા સ્ટુડન્ટ છે કે સુતા હોય ને, ખાલી આપણે કહીએ ને ફોનિક ક્લાસમાં જવું છે, તો એ રોઈને આવે કે ના મમ્મી, મારે જવું છે કરીને, કે ફોનિક્સ મને ક્લાસ મારો મિસ નથી કરવો. કેમ કે અમે હવે તમને હું એક્ઝામ્પલ આપું કે આપણે હિન્દીમાં ક સેસ કમલ કહીએ કે ગુજરાતીમાં ક સેસ કમલ, પણ આની અંદર જે છે ને ફોનિક્સ, અરે ઇંગ્લિશ એટલી ફની લેંગ્વેજ છે કે ક ત્રણ ક છે, ફર્સ્ટ ક, સેકન્ડ ક, થર્ડ ક. હવે ફર્સ્ટ ક ના વર્ડ કોની સાથે વોવલ સાથે મેચ થાય, સેકન્ડ ક કોની સાથે મેચ થાય અને થર્ડ ક ક્યારે આવે છે એ નથી ખબર. પણ જ્યારે અમે એને સ્ટોરી કહીને સમજાવીએ છીએ તો એને આટલું ઇઝીલી થઈ જાય ને, ક્યારે મોટો થશે ને ત્યારે એ ભૂલશે નહીં. હવે હું તમને પૂછું કે તમને યાદ છે કે હિસ્ટ્રીમાં સેકન્ડ સ્ટેન્ડર્ડમાં તમે ભણ્યું હતું કે ફોર્થમાં, તો કયો ચેપ્ટર હતો સેકન્ડ કે ફોર્થ? ના, પણ હું તમને કહું કે તમે નર્સરીમાં કે પ્લે ગ્રુપમાં જયારે ભણ્યા હતા બાલ વિદ્યામાં, ત્યારે તમને કાગડાની સ્ટોરી કે સસલાની સ્ટોરી કીધી હતી, તો એ તમને યાદ હશે ને હજી? તો એ જ વસ્તુ છે કે જ્યારે આપણે નાના છોકરાઓને કે કોઈ બી સ્ટુડન્ટને સ્ટોરી ફોર્મમાં જ્યારે શીખવાડીએ છીએ ને, એ એમને છેલ્લે સુધી યાદ રહે. કોઈ બી એજમાં તમે સેવન્ટીની એજમાં પૂછશો ને તો એ એને યાદ રહેશે.
તો આપણે મેમ એ પણ જોઈએ છે કે ગુજરાતમાં ઇંગ્લિશ બોલવા માટે ખાસ થોડીક પ્રોબ્લેમ લાગે છે બાળકોને અને પેરેન્ટ્સને પણ હોય છે ક્યાંક ને ક્યાંક, તો શા માટે ગુજરાતમાં આ વસ્તુ જરૂરી છે?
એમ ગુજરાતમાં એવું છે ને કે આપણે ગુજરાત ઠીક છે, મધર ટંગને જ આપણે ઇમ્પોર્ટન્સ આપવાનું. તમે જોયું હશે કે હિન્દી એ બોલવા માટે બહુ ડિફિકલ્ટ થાય છે, તો ઇંગ્લિશ તો બહુ લાંબીની વાત છે. તો એજ્યુકેશનનો અભાવ, પેરેન્ટ્સના એફર્ટ્સ ઓછા થાય છે, હું આમ કહીશ, જે મારો અનુભવ છે, એક્સપિરિયન્સ છે એમાં. તો ઇંગ્લિશ જ્યારે હું બધા પેરેન્ટ્સને આ જ કહેવા માંગીશ, ગુજરાતી, હિન્દી, મરાઠી કરતા ઇંગ્લિશ બહુ જ ઇઝી લેંગ્વેજ છે. એનું ગ્રામર એ તમે એકવાર કરાવો અને ફોનિક્સ વેથી તમે કરાવો ને તો read and write and learn ત્રણો ચીજ એક સાથે થઈ જાય છે. તો અને તમે આમ વિચાર કરશો કે આનો એજ બાર કે એ ટેન યર્સનો થશે કે ફર્સ્ટ સેકન્ડમાં મોકલીશ, એવું નહીં કરતા. એમને જુનિયર જ્યારે એ પ્રી પ્રાઇમરીમાં હોય ત્યારથી જ તમે એને સ્ટાર્ટ કરી દેશો તો એ જ્યારે એ ફર્સ્ટમાં જશે ને તો એ જ્યારે એમને લેસન્સ આવી જાય મોટા મોટા કે એક્ઝામ્સ આવી જાય છે ને ત્યારે ક્વેશ્ચન પ્રિપેર કરવા છે, તો ત્યારે એ રટ્ટો ના મારે, મોકઅપ ના કરે, એ પોતાના જાતે એ ક્વેશ્ચનના આન્સર ડેવલપ કરે, ઇઝી વેમાં રીડ કરે, ઇઝી વેમાં રાઇટ કરે અને સ્પેલિંગ જે છે એ પોતે મેક કરે. તો હું આ જ પર્પઝથી અહીંયા ફોનિક્સ સ્ટાર્ટ કર્યું છે અને હું બધા પેરેન્ટ્સને આ જ કહેવા માંગીશ કે ગુજરાત કંઈ અલગ નથી. અહીંના બાળકોમાં આટલું ટેલેન્ટ છે અને પેરેન્ટ્સમાં એ ટેલેન્ટ છે, બટ એફર્ટ્સની ક્યાં ને ક્યાં કમતરતા છે અને નોલેજ અને અવેરનેસનું નથી અહીંયા હજી એટલું ડેવલપ થયું. તો આ ઇન્ટરવ્યુના એનાથી ખબર ગુજરાતે મને બહુ જ સરસ ચાન્સ આપ્યો છે. તો ફોનિક્સ આ બેઝ છે, આ હાર્ટ છે ઇંગ્લિશનું. આપણે જેવું કહીએ જ ને કે આપણે જિંદા રહેવા માટે હાર્ટ ધડકવું તો જેવું જોઈએ, તો સેમ વેમાં ફોનિક્સ આ ઇંગ્લિશનું હાર્ટ છે, સાઉન્ડ આજી છે, બેઝ છે. તો ઇઝી વેમાં તમે અહીંયા મોકલો બાળકોને અને રિઝલ્ટ જો, તો બાળક તમારું હંડ્રેડ પર્સન્ટ ડેવલપ થશે અને એને જરાય આમ ના થાય કે હું ઇંગ્લિશ નથી બોલી શકતો, કે જ્યારે એને કોઈ મોટા લેવલમાં યુપીએસસી, એમપીએસસીમાં જવું છે કે ફોરેન જવું છે ત્યારે એને હિચકિચાટ ક્યારેય નહીં થાય. એને આમ લાગશે કે ના, હું જે નાનપણમાં મારા પેરેન્ટ્સે આપ્યું છે મારે, એ બહુ જ સરસ વસ્તુ આપી છે. એકવાર તમે પાર્ટી ના આપો, એક વેકેશન ના કરો, પણ આ તમે નાની એજમાં એને ફોર ટુ સિક્સ સિક્સની એજમાં આપી દેશો ને તો આ ગોડ ગિફ્ટ જેવું છે.
બસ આટલો જ મેસેજ દેવા માંગીશ હું કરીને.
તો
અને હું સ્કૂલ સાથે ટાઈઅપ થઈ છું મેમ. એક રેનબો સ્કૂલ છે, એની સાથે ટાઈઅપ થઈ છું. લિટલ સ્ટાર સ્કૂલ છે, એની સાથે ટાઈઅપ થઈ છું. એક વૈદિક મેથ્સના મેમ છે, મિત્તલ મેમ, એની સાથે ટાઈઅપ થઈ છે. તો મારું આ જ છે કે સિલેબસમાં આવી જાય આ વસ્તુ તો ઇઝી વેમાં સ્ટુડન્ટ આગળ વધે. અને તમને ખ્યાલ હશે કે અવેરનેસ હશે કે ખબર નહીં, આપણા વડાપ્રધાનજી મોદીજી છે એ વૈદિક મેથ્સ અને ફોનિક્સ માટે અત્યારે એજ્યુકેશનની અંદર સિલેબસમાં કેવી રીતે આપણે એને એડ ઓન કરી શકીએ એની માટે પ્રયાસ ચાલુ જ છે. અને ફ્યુચરમાં ફાઈવ થ્રી ટુ ફોર યર્સમાં આ કન્સેપ્ટ આવી જ જશે કે ફોનિક્સ શું છે કરીને, અને ફોનિક્સથી, ઇન્ડિયન ફોનિક્સથી આપણે ઇઝી વેમાં કેવી રીતે રીડ એન્ડ રાઇટ કરી શકો છો અને ઇંગ્લિશનો જે ભય છે આપણો એ ઓટોમેટિકલી દૂર થઈ જશે. Thank you so much.
તો ખરેખર આપણે જોઈએ છે કે પેરેન્ટ્સ છે બાળકોને ક્યાંક ને ક્યાંક અધર એક્ટિવિટીઝમાં મોકલતા જ હોય છે, ત્યારે સમયનો સદુપયોગ કરી અને આગળ પણ જીવનમાં ઉપયોગી થાય એવા આ ક્લાસીસ ખરેખર જરૂરી છે કે બાળકોને કરાવવા જોઈએ અને khabar gujarat સાથે જોડાઈ અને દર્શકોને એટલી સરસ માહિતી આપી. ખૂબ ખૂબ આભાર.
Thank you.